સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે surat મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. surat મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ રાજ્ય જોવા મળ્યું. ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરતના કરવાના સાધનો તૂટી ગયા છે. ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવાર જ્યાં ઘાસ ન હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પણ પાણી છાંટી દે છે. તેને કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે. તેને કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીને ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે. તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોના રિપેરિંગ કરવા આવે અને ગાર્ડનની ગંદકીને મુક્ત થાય એવી અમારી માંગ છે.
રાઠોડ યોગેશ.
યોગેશભાઈ, આજે તમે જે કસરત કરવા માટે આવ્યો છો સવારે, શું કહેશો?
હા, અહીંયા અમે સવારે છ વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય. અને અહીંયા અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ને બધું પીને પડ્યા રહે છે, તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે.
દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં છીએ, દરરોજ કસરત કરવા આવીએ છીએ. અમે છેલ્લા સાત આઠ વર્ષથી હું અહીંયા આવું છું. વારંવાર જાણ કરવા છતાં, કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી. અને જ્યાં પાણી
પાવું જોઈએ તો વૃક્ષો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાવી કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ. પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે અભાવ છે. ગાર્ડનનું મેન્ટેન બિલકુલ નથી. આ ગાર્ડનની જે લોન છે, લોન કેટલા વર્ષોથી ઘસાઈ નીકળી ગયેલી છે, તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ. પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી. પ્લસ અહીંયા ચોકીદાર નથી, નિયમિત ચોકીદાર નથી, નિયમિત માળી નથી, સમજ્યા? એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે, પણ કૂતરા બધા ફરતા રહે છે. જયારે કોઈ કોઈને કરડવાનો બનાવ બને છે ત્યારે એવો તકલીફ થાય છે, એ માટે અમે ધ્યાન રાખવું જરૂરી છે.
બાથરૂમ શું શું? બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને, લેડીઝ અને જેન્ટ્સ, એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી. અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈ મૂકે છે તો સો દોઢસો રૂપિયા આપીને મૂકી દે છે, ખાલી વોકવે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે. એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે. અને ઝાડ પાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી. એને ઝાડ પાન જે છે એને કોર્નર કરી નાખીએ, ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવતું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે, વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે.
અત્યારે મુખ્ય શું માંગ છે કે અત્યારે આ વહેલું થવું જોઈએ?
મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નખાઈ જાય છે એ નહીં નાખવાનું, લોન વ્યવસ્થિત બનાવી દેવાની. લોન વ્યવસ્થિત બનાવ, પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોનની, એ પદ્ધતિ મુજબ પાણી છાંટો. બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ આપણે ગ્રીલ મારેલી છે, ગ્રીલની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદીની વાડ કરો, એટલે મહેંદીની વાડ કરવાથી ગાર્ડનનું સુશોભન વધે. પ્લસ અહીંયા દારૂનું જે દૂષણ થાય છે એ દારૂનું દૂષણ બંધ થાય તે વધારે સારું છે, કારણ કે એ થવાથી ઘણા અસામાજિક તત્વો બી અહીં બેસીને કામ કરે છે, બેઠા હોય છે, એટલે આથી સામાન્ય ઘરના લોકો, સામાન્ય લોકોને તકલીફ થાય છે, એ દૂષણ દૂર કરવું. પ્લસ અહીંયા એક દિવાલની કોર્પોરેશનની ગાર્ડનની દિવાલ છે તેનો હોલ હોલ પાડી દીધેલો છે, તે હોલનું મેન્ટેન કરી દૂર બંધ કરી દેવું. આવું ઘણું બધું મેન્ટેનન્સ કામ ગાર્ડનમાં કરવાની જરૂર છે.